હાલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? અને અમે આજે વેકેશન પડી ગયું છે ને, તમે બધા આવ્યા છે ગીરની અંદર. તો ગીરની હું તમને લોકેશન બતાવીશ. અને મેન મહત્ત્વનું એ હોય છે કે આપણે જે ખેતી ખેતરની અંદર બધું ઉત્પાદન અહીંયા ગામડાની અંદર હોય છે ને, દવા વગરનું હોય છે, તો એ વસ્તુ આપણે ખાતા હોઈએ છે. કિચન ગાર્ડનની અંદર બધું ઉગાવીને બધું વધારે ઉપયોગ કરે, જેથી કરીને માણસો બીમાર ન પડે. તો આજે જો આ ખેતરની અંદર તમને તમે બતાવશું કે આની અંદર શીંગું છે, ચોરાની શીંગું અને આ મગની શીંગું બે સરખી જ લાગે જો. અને તમને બતાવશું, આ બધી ચોરી ઊભી. આની અંદર દવાનો ઉપયોગ કાંઈ ન થતો હોય, જેથી કરીને માણસો બીમાર ન પડે. અત્યારે કેન્સર જેવી મોટી મોટી બીમારીઓનો ભોગ બધા બનતા હોય, દવાઈ વાળું મળતું હોય. આ અમારા છે દેર નાના, જે આ ખેતી પણ કરે છે, શાસ્ત્રીનું બી કરે છે અને મારી સાથે બાધે પણ છે, મસ્તી પણ કરે છે. આ છે ગુંદો. અહીંયા લાગડ તમને ગુંદા જોવા મળશે, બધાની ઘરે ગુંદા હોય છે. અને આગળના એક બ્લોકમાં પણ મેં બતાવ્યું છે. અને હવે આપણે આગળ જઈશું. ખેતરમાં આજે બહુ વરસાદ થયો છે ને, તો પાણી એટલું બધું ભરાણું છે ને, તમને હું બતાવવાની ટ્રાય કરીશ. આ છે જામફળી. જામફળીની અંદર નાના નાના જામફળ તમે જોઈ શકો છો, દેખાતા હશે તમને. બધા ખુશી જાય છે જો ખેતરની અંદર. આજે વરસાદ એટલો આવ્યો છે ને, તો બધા અંદર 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 ખૂચી જવાય છે. અને આંબાની અંદર પણ સરસ મજાની કેરી લાગી છે.
અહીંયા જામફળ છે.
જામફળ તો છે નાના નાના, મેં બતાવ્યા અંદર. અને
અને કેરી છે. કેસર કેરી.
આમાં સરસ મજાની આંબામાં કેસર કેરી લાગી છે. કેસર કેરી છે કે દેશી?
કેસર કેસર. આ છે એ દેશી છે, એમાં હજી નથી આવ્યું.
હમ એટલે સરસ મજાનું ગાર્ડન છે ને, અહીંયા બધી વસ્તુ છે ને દવા વગરની જ બધી વસ્તુ મળે. અને આ બધા છે ને ઓરિજિનલ ખોરાક ખાવાવાળા છે. દવાથી વેચાતી લઈ અને ખાવા બને ત્યાં સુધી ઓછું જ એમ કે મળતું હોય. બાકી આ વસ્તુ ખાવાથી માણસો બીમાર ન પડે. એટલે હવે વધારે મહત્ત્વ આપણે ગવર્મેન્ટે એ જ આપ્યું છે કે કિચન ગાર્ડન બનાવો જગ્યા હોય તો, અને એની અંદર જ બધું ઉત્પાદન કરો, જેથી કરીને આપણે શુદ્ધ ભોજન આપણે લઈ શકીએ. બાય, જય શ્રી કૃષ્ણ.